નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, Binsachivalay number test paper number ત્રણ શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રાજ્યસભાના રાષ્ટ્રપતિ દ્વારા અલગ અલગ ક્ષેત્રોમાંથી કેટલા સભ્યોની નિમણૂક થાય છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. સંસદના સત્રના દિવસની શરૂઆત કેવી રીતે થાય છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પ્રશ્નકાળથી. સૌપ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર કોણ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, નીલમ સંજીવ રેડ્ડી. આંદામાન નિકોબાર દ્વીપ કઈ હાઈકોર્ટના અધિકાર ક્ષેત્રમાં આવે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કોલકાતા. રાષ્ટ્રપતિ રાષ્ટ્રને પ્રજાજોગ સંદેશો ક્યારે આપે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ. પ્રવર સમિતિ કોની બનેલી હોય છે? તો પ્રવર સમિતિ સંસદના બંને ગૃહના સભ્યોની બનેલી હોય છે. રાજ્યપાલ દ્વારા વિધાન પરિષદમાં કેટલા સભ્યોની નિમણૂક થાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એક છષ્ઠમાંશ. બંધારણ પ્રમાણે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજને માન આપવું ભારતના દરેક નાગરિકની ખાલી જગ્યા છે. દરેક નાગરિકની શું છે મિત્રો? નૈતિક ફરજ છે, બી ઓપ્શન. ભારતમાં પ્રથમ નાણાં પંચની રચના ક્યારે થઈ હતી? ભારતમાં પ્રથમ નાણાં પંચની રચના ઓગણીસો એકાવનમાં થઈ હતી. નગરપાલિકાના સદસ્ય બનવા ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, એકવીસ વર્ષ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. નવા રાજ્યના નિર્માણ અથવા સીમા પરિવર્તનના ફેરફારનો અધિકાર કોને છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સંસદને. મૃત્યુદંડ માફ કરવાની સત્તા કોને છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિ નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં કટોકટીની ઘોષણા કરી શકે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, સંસદ દ્વારા બહુમત પસાર થયા બાદ. ભારતના રાષ્ટ્રપતિનો હોદ્દો નીચેનામાંથી કયા દેશના હોદ્દાને મળતો આવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, બ્રિટનના સમ્રાટથી. સમવર્તી યાદીમાં નીચેનામાંથી કયો વિષય નથી? સમવર્તી યાદીમાં નીચેનામાંથી કયો વિષય નથી? મનોરંજન કર.
રાજ્યની વિધાનસભાની બેઠકો કેટલી હોવી જરૂરી છે? સોરી, રાજ્યની વિધાનસભાની બેઠકો કેટલી હોવી જરૂરી છે? સોળમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વધુમાં વધુ પાંચસો અને ઓછામાં ઓછી સાહીઠ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી હટાવવા રાષ્ટ્રપતિની અનુમતિ સિવાય કોની મંજૂરી જરૂરી છે? બી ઓપ્શન, બંને સદનના હાજર બે તૃતીયાંશ સભ્યોની. બંધારણની કઈ કલમમાં મૂળભૂત અધિકારો દર્શાવવામાં આવેલ છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કલમો બારથી પાંત્રીસમાં. કયા રાજ્યના પાટનગરમાં હાઈકોર્ટ આવેલ છે? કયા રાજ્યના પાટનગરમાં? હિમાચલ પ્રદેશના પાટનગરમાં હાઈકોર્ટ આવેલ છે. ભારતના સોરી બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારોનું વર્ણન કરવામાં આવ્યું છે? ભાગ નંબર ત્રણમાં. હાલમાં બંધારણમાં કેટલી મૂળભૂત ફરજો આપેલી છે? સી ઓપ્શન, અગિયાર. કયું ગૃહ કાયમી ગૃહ છે? એ ઓપ્શન, રાજ્યસભા. કેબિનેટ બેઠકના વડા કોણ હોય છે? તો કેબિનેટ બેઠકના વડા વડાપ્રધાન હોય છે. હાઈકોર્ટના ન્યાયાધીશોની સેવાનિવૃત્તિ વર્ષ કેટલી છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બાસઠ વર્ષ. બંધારણની કઈ કલમ નીચે રાષ્ટ્રપતિનો હોદ્દો છે? એ ઓપ્શન, કલમ બાવન અંતર્ગત. વડાપ્રધાનની નિમણૂક કોના દ્વારા થાય છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, રાષ્ટ્રપતિ દ્વારા. ભાષાના ભાષાના આધારે સૌપ્રથમ કયું રાજ્ય બન્યું હતું? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, આંધ્રપ્રદેશ. રાષ્ટ્રપતિ રાજીનામું કોને ઉદ્દેશીને લખે છે? ઉપરાષ્ટ્રપતિને. બંધારણનો આત્મા કોને કહેવામાં આવે છે? બંધારણનો આત્મા કોને કહેવામાં આવે છે? આમુખને. બંધારણમાં સુધારાની પ્રક્રિયાનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અનુચ્છેદ ત્રણસો અડસઠ અંતર્ગત. મિની કોન્સ્ટિટ્યુશન કયા સુધારાને કહેવામાં આવે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બેતાલીસમાં સુધારાને. રાષ્ટ્રપતિને કોણ ચૂંટે છે? રાષ્ટ્રપતિને કોણ ચૂંટે છે? તો એ ઓપ્શન, લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો રાષ્ટ્રપતિને ચૂંટે છે. આમુખમાં અત્યાર સુધી કેટલી વાર સુધારા કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એક વાર. ભારતમાં કયા મૂળભૂત અધિકારને રદ કરી બંધારણીય અધિકાર તરીકે જાહેર કરવામાં આવે છે? મિલકતના અધિકારને.
કેન્દ્ર અને રાજ્ય સરકારની વચ્ચેના વિવાદનો નિકાલ કોના દ્વારા કરવામાં આવે છે? એ ઓપ્શન સુપ્રીમ કોર્ટ દ્વારા તેનો નિકાલ કરવામાં આવે છે. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.